પારડી પરિયાના સરપંચે તળાવ ખોદકામ માટે ટેન્ડર પ્રક્રિયા વગર જ તળાવ ખોદકામ કરતા હોદ્દા પરથી દૂર કરાયા. સરપંચે મનસ્વી રીતે વ્યક્તિને તળાવનું ખોદકામ આપી 10 લાખ ડિપોઝિટ પંચાયતમાં જમા કરાવતા ચર્ચામાં. સરપંચે તળાવ ખોદવાની મંજૂરી આપતા પરિયા ગ્રામ પંચાયતને આર્થિક નુકસાન થતાં હોદ્દા પરથી દૂર કરાયા હોવાનું જણાવતા ડીડીઓ અતિરાગ ચપલોત. ખાન ખનીજની મેળા પીપળીમાં કામગીરી થતા હોવાના રાજીવ દેસાઈ આક્ષેપો કરતા જિલ્લા ખાન ખનીજ વિભાગ સામે ઉઠ્યા પ્રશ્નો. વલસાડના માજી સાંસદના ગામ પરિયા ગ્રામ પંચાયતના મહિલા સરપંચને હોદ્દા ઉપરથી દૂર કરવાનો ડીડીઓએ હુકમ કરતા ફફડાટ વ્યાપી ગયો છે, જેમાં ટેન્ડર પ્રક્રિયા વગર સરપંચે મનસ્વી રીતે વ્યક્તિને તળાવનું ખોદકામ આપી 10 લાખ જેટલી રકમ ડિપોઝિટ પંચાયતમાં જમા કરાવી હોવાની વિગતો મળતા સરપંચને હોદ્દા પરથી દૂર કર્યા હોવાનું જાણવા મળ્યું હતું. પારડી તાલુકાના પરિયા ગામના તળાવના બ્યુટિફિકેશનની કામગીરી કરવાનો નિર્ણય વર્ષ 2022-23 દરમિયાન કર્યો હતો. ગ્રામ પંચાયતના સરપંચે તળાવ ખોદવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધર્યા વગર એક એજન્સીને તળાવ ખોદવાનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયતના ઓર્ડરના આધારે એજન્સીએ તળાવમાંથી માટી ખોદવાની કામગીરીની શરૂઆત કરી હતી. ગામના સ્થાનિક અગ્રણીઓને ગ્રામજનોએ તપાસ કરતા માટી ખોદવાની કામગીરીમાં ગેરરીતિ દેખાતા પંચાયતને આર્થિક નુકસાન થવાનું ધ્યાને આવ્યું હતું. સ્થાનિક આગેવાન રાજીવ ઉર્ફે પપ્પુ શાંતિલાલ દેસાઈ દ્વારા તળાવમાં ખોદકામ બાબતે મનસ્વી નિર્ણય લઈ મહિલા સરપંચ ડિમ્પલબેન અમિતભાઈ પટેલે ગેરરીતિ કર્યા હોવાની જિલ્લા પંચાયતના તત્કાલીન ડીડીઓને લેખિત ફરિયાદ આપી હતી. જે બાબતે જિલ્લા પંચાયત કચેરી ખાતે સુનાવણી પ્રક્રિયા સાથે ટીડીઓ દ્વારા આ બાબતે તપાસ કરાઈ હતી, જેમાં સરપંચ ડિમ્પલબેન પટેલ દ્વારા ખોદકામની કામગીરી આપવાના ઠરાવ કર્યો ન હતો. તેમ છતાંય પંચાયતના પોતાના વ્યક્તિને તળાવનું ખોદકામ કરવા આપ્યું હતું અને કોઈપણ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ન હતું. સરપંચ ઉપર વટ જઈ સત્તાનો દુરુપયોગ કરી ડિમ્પલબેન પટેલને સરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવાનો હુકમ ઇન્ચાર્જ ડીડીઓ અતિરાગ ચપલોટે કર્યો હતો. ત્યારે હવે આ હુકમના 30 દિવસના અંદર વિકાસ કમિશનર ગાંધીનગરની કચેરી ખાતે સરપંચ અપીલ કરી શકશે તેવું જણાવ્યું હતું. ફરિયાદી રાજીવ દેસાઈએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતની મિલકતમાં ખોદકામ કરવાની મંજૂરી આપતા પહેલા ટેન્ડર પ્રક્રિયા કરી ન હોવાથી સરપંચે પદ ગુમાવતા ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ખાન ખનીજની મેળા પીપળીમાં કામગીરી થતા હોવાના આક્ષેપો પણ તેઓએ કરતા જિલ્લા ખાન ખનીજ વિભાગ સામે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.
પારડી તાલુકાના પરિયા ગામે જો છે જાગૃત નાગરિકો તરફથી કે અમારા સ્ટાફ તરફથી કે લોકો તરફથી અમારી પાસે અરજી કરવામાં આવે છે. એના જ ભાગરૂપે ઘણી બધી પંચાયતોમાં આ બધી અમારી કાર્યવાહી અને સુનાવણી જો કલમ 57, 58, 59 જો આપણી પંચાયત એક્ટની છે એમના હેઠળ કરવામાં આવે છે. પરિયા ગામમાં રજૂઆત મળી હતી કે ત્યાં તળાવમાં ખોદકામના માટે જો ટેન્ડર અપાયું હતું, જે વર્ક ઓર્ડર અપાયું હતું, એમાં નાણાકીય નિયમોનો જો નાણાકીય ઔચિત્યના નિયમો છે, ટેન્ડરના નિયમો છે, પ્રોક્યોરમેન્ટ પોલિસીના નિયમો છે, ખરીદ નીતિના, એવી રીતે ફોલો કરવામાં નહીં આવ્યા, એવી રીતે પંચાયતના ભંડોળને નુકસાન થયું છે અને એક જ પાર્ટીને કરીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ હતું. એના ભાગરૂપે સૌથી પહેલાં અમે પ્રાથમિક તપાસ કરાવી હતી અને ટીડીઓનો અભિપ્રાય લીધું હતું. એમાં ફલિત થતું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે કે સરકારી કે પછી પંચાયતના નાણાંને નુકસાન થયું હોય. આના પછી આપણે કલમમાં કલમ 57, 59 આમાં આપણે નોટિસ આપવામાં આવે છે અને એમની સફાઈ વિસ્તૃત એમને અગર ઉત્તર આપવાનું હોય, પોતાનું બચાવ કરવાનું હોય, એમના માટે તક આપવામાં આવે છે. એના ભાગરૂપે એ લોકો લિખિત જવાબ પણ રજૂ કરે છે, ઓરલ હિયરિંગમાં પણ આવે છે. 29/6ના રોજ અમે પરિયા ગામની ત્યાં સરપંચ બેન જો છે એમની સામે હિયરિંગ રાખી હતી. એમને પુરવાર કરવાનો મોકો આપ્યો હતો કે કઈ રીતે આ થયું છે. એમને જાણ હતી કે એવી રીતની ત્યાં માટી અમારી માટે તલાવ ઊંડા કરવાની બાબત હતી. બે કોન્ટ્રાક્ટર હતા, એ પૈકી એક હાજર નહીં થયા એટલે એમને એકને જ આપી દીધું. તો પછી એમને જાણ કરવામાં આવ્યું હતું કે એવી રીતે આ ગુનો બને છે અને એમાં ફલિત થાય છે, દોષી થાય છે. તો આના પછી અમે એમને જો કલમ મુજબ બરતરફ કરવાનું હુકમ કર્યું હતું અને પછી સાથે સાથે હુકમમાં એ પણ જણાવ્યું છે કે આ હુકમથી નારાજ હોય તો આપણા વિકાસ કમિશનરની કચેરીમાં સદર કલમો હેઠળ જો છે એ અપીલની જોગવાઈ કરેલી છે, તો એમાં એ લોકો અપીલ પણ કરી શકે છે.
પરિયાના ડિમ્પલબેન સરપંચ તરીકે તળાવના ભ્રષ્ટાચારમાં તેઓ રદ થયા છે અને ખોટા ઠરાવો કરી એ લોકો મનસ્વી કારભાર કરવામાં સરપંચશ્રીને 2022થી 2024 સુધીના તળાવના તમામ ઠરાવો ખોટા કરવામાં આવેલા છે. પૈસા મનોજ પાસે 10 લાખ રૂપિયા લીધેલા, તેઓ કાયદા વિરુદ્ધ લેવામાં આવેલા છે. કોઈ પણ ઉચ્ચ અધિકારીઓની કોઈ બી પરમિશન લીધા વિના કે કોઈ બી કમિટીની રચના, કોઈ પણ ઠરાવ કર્યા વિના, કલેક્ટર કે ડીડીઓ કે તાલુકા પંચાયતના કોઈ બી અધિકારીઓની પરમિશન વગર પોતાની રીતે ઠરાવો કરી રહ્યા છે. ગ્રામ સભાએ કરેલા ઠરાવ હોવા છતાં બી ઉપરવટ જઈને એ લોકો ખોટા ખોટા ઠરાવો કરીને પોતાના ફાયદાના માટે ગામને નુકસાન કર્યું. તેના માટે અમે 2022થી લડત લડતા હતા. એમાં જિલ્લા કક્ષાએ અમને સહકાર મળ્યો ડીડીઓ સાહેબ ને તાલુકાના અધિકારીઓની તપાસ અધિકારીઓ, જેથી આજે એમને સસ્પેન્ડનો વારો આવ્યો છે. હવે પરિસ્થિતિ એવી છે અમારી કે આજે 2100 ગાડીનો ભ્રષ્ટાચાર થયેલો અને વિકાસ કરવાનો છે, એમાં એ લોકો નહીં કરશે તેની માંગ કરવામાં આવશે કે ભાઈ, પૈસા પંચાયતને જમા થયા નથી 2100 ગાડીના, તેની પાસે વસૂલીની કાર્યવાહી કરવાની યોજના કરવામાં આવશે. અન્ય પારડી તાલુકાના તળાવો ઘણા ખોદાયેલા છે. દરેક ગામમાંથી રાવ આવે છે કે ખાન ખનીજના અધિકારીઓના મેળાપડામાં ગામનું મોટું નુકસાન કર્યું છે. સરપંચો અને ખોદનારાઓની ગાડીઓ ખાન ખનીજ પકડે છે અને રૂપિયા તે લોકો કમાય છે ને ગરીબ માણસોને ટ્રકના માણસો મરતા આવ્યા છે, એવા ઘણા દાખલા અમારી જાણમાં આવેલા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.